Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ દર્ભાવતી નગરીમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પ્રસિદ્ધ કલાકાર દેવાયત ખવડનો લોક ડાયરો યોજાયો. ડભોઈ દર્ભાવતી નગરીમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે તૈયાર થયેલ નવીન નગરપાલિકાના પ્રાંગણમાં પ્રસિદ્ધ લોક સાહિત્યકાર દેવાયત ખવડના લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પાલિકાના પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત ચૂંટાયેલા સભ્યો, વિવિધ પદાધિકારીઓ, કાર્યકરો અને નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કોઢીમ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત.
આજ રોજ એટલે દર્ભાવતીના આંગણે, એટલે ડભોઈ, જબરજસ્ત એક ડભોઈ નગરપાલિકાના એક બિલ્ડિંગનું નવનિર્માણ જ્યારે થયું છે ત્યારે સરસ મજાનો ડાયરો, ડાયરાના માધ્યમથી આપણી હિન્દુસ્તાનની હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મની વાતો કરવા માટે જ્યારે મારે આવવાનું થયું, લોકલાડીલા એમએલએ અને આપણે શૈલેષભાઈ તથા બિરેનભાઈ શાહ અને તમામ કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં, ડભોઈના ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને આ પ્રસંગને ઉજળો બનાવ્યો છે, બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને દિન પ્રતિદિન આવા વિકાસના સારા કામો થતા રહે અને એક લોકચાહના સાથે સાથે જ્ઞાતિના વાળા મિલી એક હિન્દુત્વની ભાવના જાગે એવી અપેક્ષા સાથે જય માતાજી, જય શ્રી રામ.